નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 16મો, જેનું નામ છે કુદરતી, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 16 કુદરતી. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલો પ્રશ્ન છે, બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? તો જવાબ આવશે સી, દેવાંશી અપ્સરા. ત્યાર પછી બીજો પ્રશ્ન, મારો બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો, આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? તો જવાબ આવશે ડી, દેવલો બોલે છે અને ઇન્દ્ર રાજાને કહે છે. ત્રીજું, સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય? તો જવાબ આવશે સી, કુદરતી રીતે સહજતાથી થયેલું સદકાર્ય. ચોથું, બાબુનું કયું પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ ગયું? તો જવાબ આવશે એ, પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલું, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. તો એકવાર સ્વર્ગની અપ્સરા દેવાંશી એટલે કે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, બાબુના સ્વર્ગના અનુભવનો તમારા શબ્દોમાં લખો. તો એક પુણ્ય બાબુને હાથે થયું, એના લીધે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. બે દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઉંચકી લીધો.
તેઓ આકાશમાં ઉડવા લાગ્યા. પરંતુ ઠંડા વાદળામાંથી પસાર થતા બાબુને છીંક આવી તો તરત જ એક અપ્સરાએ આવીને એના રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. આ અપ્સરા એટલે તેમના જ ગામનો અને નાનપણનો મિત્ર દેવલો. મૃત્યુ બાદ દેવલો સ્વર્ગની અપ્સરા દેવાંશી થઈ ગયો હતો. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલ હતા. પાણીના ફુવારા ઉડતા હતા અને ચારે બાજુ સુગંધ ફેલાયેલી હતી. ત્યાંથી બાબુ મોટા મહેલમાં દાખલ થયો. ત્યાં દરબાર ભરાયો હતો. સિંહાસન પર ઇન્દ્રરાજા બિરાજેલા. નાચગાન ચાલતા હતા. બાબુ પ્રવેશતા જ નાચગાન બંધ થઈ ગયા. બાબુને જોઈને ઇન્દ્રરાજા તરત જ ઊભા થઈ ગયા અને આવો બાબુરાજ કહીને એમને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ આવ્યા. ઇન્દ્રરાજાની આંખના ઈશારે ફરી નાચગાન શરૂ થયા. દેવાંશીએ મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી ઝૂલ ગીત મીઠાશ અને હલકથી ગાયું. દેવાંશી રૂપ રૂપના અંબાર જેવી હતી. એની આગળ બીજી અપ્સરા ઝાંખી લાગે. નાચગાન ફરી બંધ થયા પછી ઇન્દ્રરાજા બાબુને જમવા લઈ ગયા અને તેને ચોખા ઘીની ધારવાળું છૂટું ચૂરમું જમાડ્યું, બંગલા પાન ખવાડ્યું. બાબુએ દેવાંશી સાથે થોડો આરામ કર્યો. પછી બાબુને પૃથ્વીલોકમાં પાછો મોકલી દીધો. આમ બાબુએ એક દિવસ સ્વર્ગમાં રહેવાનો આનંદ લીધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 16 કુદરતી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 9 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ 17ની અંદર. ત્યાં સુધી આવજો.